હા,
આ પટ્ટો સારો.
દેહામાં આવશે
આ મને એમ ઉપલું પાણી કપાહે.
એ તમે આલ્યા હોય.
હા, આવડું ઉપલું પાણી કપાહે. આ પડ્યું ને, આ પડ ઊંડું અને ચારસો થી પાંચસો ના ગાળા. ઓછામાં ઓછું દસ ની કે પંદર ની મોટરનું પાણી છે. આપણે આ બે દી પેલા ડાર કર્યો ને, એવું જ પાણી આમાં કાઢવાનું છે.
હા હા હા,
આ પટ્ટો સારો.
એવું ઓલો પટ્ટો આવી ગયો, આ ખૂણા વાળો આવી ગયો અને આવડો આ આવી ગયો.
ઈ
એમાં ત્રણ પાણી ભેગા થયા.
આ કરો છે આપણે ઓલા ખૂણે લઈને આવ્યા થઈ ગયો.
હા,
અહીં ક્યાં જતો હોય ને આપણે બહુ ન જાણીએ, આપણે તો આપણે હેજ પ્રમાણે જાણીએ.
એ પાણી ઊંડું હશે થોડું.
કયું આ ઉપલું છે ઊંડું, આ ઉગમણું અથમણું એ ઊંડું છે.
આ રી
આપણે હજાર ફૂટ નથી કરવાનો ડાર, સાડી સાતસો ની રેન્જમાં હાલવાનું, પણ એટલી બધી આપણે જવાનું નથી, એ પાકું. જ્યારે જરૂર પડે ત્યારે આનો નાનો ડાર વીખવાનો, બીજું નવો કેસિંગ નથી બેહારવાનો.
હા હા હા,
આ વીવડો થાય સો થી દોઢસો નો ગાળો, એટલે સો ની અંદર જ થઈ જાય. આપણે દોઢસો રાખીએ પણ સો ની અંદર થાય. આ પાણી બતાવે ત્રણસો થી સાડી ત્રણસો ના ગાળામાં થોડુંક બતાવે. આ પાણી હાસું એટલે આપણે હોટીનું ઊંડાણ લેવાનું, સાતો અંદાજ લઉં છું. આ પાણી ચારસો થી પાંચસો નો ગાળો છે. એક આ પાણી છેલ્લું લાસ્ટ હશે. લાવો હવે હોટીનું ઊંડાણ. ધનુભાઈ ને એટલે વીવડો છો ને એ રીતનું જ માપ બતાવે છે, સિત્તેર એસી ફૂટનું.
વેળ
હમ અને એક થોડુંક અહીંયા બતાવે સો, બસો, અઢીસો ને ત્રણસો નો ગાળો, ત્રણસો થી સાડી ત્રણસો ના ગાળા થોડુંક મીડિયમ બતાવે છે. આ કપાસ આ પાણી સારું બતાવે. આ પાણી કમ્પ્લીટ આપણે દસની મોટર રાખી એવું પાણી. સો, બસો, ત્રણસો, ચારસો ને પાંચસો નો ગાળો, સાડી ચારસો એટલે પાંચસો ના ગાળામાં એ પાણી ટૂંકમાં સારું. અને એક આ પાણી આ છેલ્લું લાસ્ટ પાણી લાવો શ્રીફળ. સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો ને સાતસો ને સાડી સાતસો નું પાણી બતાવે. એ પાણી ટૂંકમાં સારું. ના ગાડી સોંટાડવે
હમ
ઓલું પડ થોડુંક હલકું બતાવે, નકર ના સાડી પાંચસો એ સોંટે, પણ પાકી ગાડી સોંટશે સાડી સાતસો. ઈ પાણી જો વધારે, આ પાણી પછી જેમ સડો ને એમ વધુ બતાવે.
હા, વધુ પચાસ.
લઈ લો ખોટી, બસ આપણે વધુ ઊંડાણ લેવું નથી.
હા, બસ એટલો તો હાથ.
હાલો ખેડૂત મિત્રો, જય માતાજી. અત્યારે આવી ગયા છે આપણે ગાડની ગાડીએ, ગામ સાગવાડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. અને પણ અત્યારે ગાય પાંચસો ફૂટનો ગાળો થવા આવ્યો છે. પાણી પણ સારું થઈ ગયું છે. સાડી ચારસો ફૂટે પડ આવી છે. દસની મોટર હાલે પાણી અત્યારે હાલમાં આમાં આવી ગયું છે આ ધારમાં. અને સાડે સાતસો એટલે આઠસો ફૂટ ગાર કરવાનો છે. પાણી બહુ સરસ થઈ ગયું છે. દસ વીઘાનો નંબર છે અને એક બોર કર્યો તો સાત આઠ વર્ષ પહેલા અગિયારસો ફૂટ એ નીકળ્યો ગયો. કાંઈ નથી આમાં કૂવો નથી, કોઈ વસ્તુ નથી.
અને આ દારનું મુહૂર્ત લીધું. બે ચાર દી પહેલા દાર જોવાનો હતો અને અત્યારે ગાડી મૂકી દીધી છે. સો ફૂટમાં નહીં, સાત સિત્તેર ફૂટમાં આવ્યું થોડુંક જેવડો આમ તો ભીના કાંકરા, પછી બસો ફૂટે આવ્યું અને અત્યારે આ પાણી આવ્યું સાડી ચારસો ફૂટના ગાળે. એ પાણી ટૂંકમાં સારું આવી ગયું છે. અને આ મજૂર ભાઈઓ છે મીના છે ગાડી ધોવા. અત્યારે આપણે ગાડી હાલે હાજર થઈ, નજીક છે એટલે આપણે આવી ગયા છીએ. અને આખું હોય તો કોઈ જવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો. તો પાણી દસમી મોટરનું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ લોટસ આ સામી ટીકી બતાવવામાં જોવામાં આવે ના, એક અગિયારસો ફૂટ દાર કર્યો તો એ નીકળ્યો છે. તો આ ખેડૂત મિત્રો ત્યાં બેઠા છે અને પણ ખેડૂત મિત્રો બધા ખુશ થઈ ગયા છે. ટૂંકમાં ડાયરેક્ટ સરસ થઈ ગયું છે. સાડી સાતસો ફૂટે પાણી જે પીડ્યું છે એ પાણી ટૂંકમાં સારું છે.
નિલેશભાઈ થોરાળીએ જોયેલો ઢાળ સાડી આઠસો પૂરો.